દબાણ શાખાએ ગોરવા બાપુની દરગાહ તથા મધુનગર બ્રિજ વિસ્તારમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી કરી છે. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ બાપુની દરગાહ તથા મધુનગર બ્રિજ વિસ્તારમાં આવેલા કાચા પાકા ગેરકાયદેસર દબાણો ઉપર દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી અને દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં મોટા ભાગના વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હોય છે, જે દબાણો દૂર કરવા માટે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે, જેથી તબક્કાવાર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજે દબાણ શાખાને ગોરવા વિસ્તારમાં આવેલ બાપુની દરગાહ તથા મધુનગર બ્રિજ પાસેના ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો. પોલીસ પ્રોટેક્શન સાથે ટીમ દ્વારા ગોરવા વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ગેરકાયદેસર થયેલા દબાણોનો સફાયો કરવાની કામગીરી પોલીસ પ્રોટેક્શન સાથે હાથ ધરવામાં આવી હતી. જો કે દબાણ શાખાની ટીમના અધિકારીઓએ જણાવ્યું હતું કે અગાઉ તેઓએ સ્વેચ્છાએ દબાણો દૂર કરવા માટે નોટિસ પણ પાઠવી હતી.
એમને બોલાવી લો, જમા લઈ લો.
हाँ, टाटा। हाँ, जाइए जाइए जाइए। पता है हमारे को।
મધુનગર ચાર રસ્તા પાસે મધુનગરથી બાપુની દરગાહ અને બાપુની દરગાહથી છેક કરોડિયા બોરિયા તળાવના કેનાલનો જે રોડ છે, બ્રિજ છે, ત્યાં લગીના 24 મીટરની રોડ લાઇન ખુલ્લી કરવાનું આજે કોર્પોરેશનના માધ્યમથી કામ થઈ રહ્યું છે, કાર્યવાહી થઈ રહી છે. અનેક નાના મોટા દબાણો જે આ વિસ્તારમાં થયા હતા એને દૂર કરવાનું કામ થઈ રહ્યું છે. બાપુની દરગાહથી છેક બોરિયા તળાવ કેનાલ બ્રિજ સુધી આખો રોડ 24 મીટરનો કાર્પેટ બને, બંને બાજુ પેવડ બ્લોક લાગે અને લોકોની સુવિધામાં વધારો થાય એના માટે જ્યારે રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે ત્યારે આ રોડ લાઇન ખુલ્લી કરીને અમે આ રોડ બનાવવાનો પ્રોસેસ કરી રહ્યા છે. આગામી દિવસમાં મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજ સુધી અને મધુનગર બ્રિજથી ગોરખનાથ મંદિર સુધીના રોડ લાઇન પણ અમે ખુલ્લી કરીશું અને ત્યાં પણ નવીન રોડ જે તે માપના 24 અને 12 મીટરના રોડો પણ અમે આગામી દિવસોમાં બનાવવાના છે. એનો પણ ટેન્ડર પ્રોસેસ હાલમાં ચાલુ છે. ચેક કરો.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.